નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. ઉમા એજ્યુકેશનલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના આગામી ત્રણ વર્ષના પ્રમુખ તરીકે કાંતિભાઈ લીંબાણી મુંબઈ અને મહામંત્રી તરીકે કાંતિભાઈ સાંખલા સુરતની વરણી કરવામાં આવી છે. આજે nakhatranaમાં પાટીદાર વિદ્યાર્થી ભવન ખાતે મળેલ ટ્રસ્ટની ત્રિવાર્ષિક સામાન્ય સભામાં આગામી ત્રણ વર્ષ માટે ટ્રસ્ટીઓ અને હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. છગનભાઈ સાંખલાના અધ્યક્ષસ્થાને મળેલ આ સભામાં વર્તમાન ટ્રસ્ટી અને હોદ્દેદારો દ્વારા suv એજ્યુકેશન કેમ્પસની પ્રવૃત્તિઓનો અહેવાલ દર્શાવતા તેજસ બે અંકનું વિમોચન કરવામાં આવ્યું હતું. સભામાં ઉપસ્થિત સભ્યોએ આ કેમ્પસની પ્રવૃત્તિઓ અંગે સંતોષ વ્યક્ત કરી કેમ્પસના સફળ સંચાલન માટે સંચાલકોને અભિનંદન આપ્યા હતા. suv સંકુલમાં હાલમાં નવસોથી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ઉમા એજ્યુકેશન ટ્રસ્ટના ઉપપ્રમુખ તરીકે રમેશભાઈ પારસિયા surat અને અરુણભાઈ ચૌધરી અમદાવાદ, ખજાનચી તરીકે ઝવેરભાઈ રામાણી surat, જ્યારે મંત્રી તરીકે મોહન ધોળુ પેટલાદની વરણી કરવામાં આવી છે. આ વિડિયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
ધન્યવાદ જગદીશભાઈ. જેમ હમણાં મંત્રીશ્રીએ કીધું તો મિટિંગનું બધું આયોજન કરો અને આપણે suv દશાબ્દી મહોત્સવ આપણે યુવા સંઘે ઉજવી.
રમેશભાઈએ તો કહ્યું કે પ્રમુખશ્રીએ એમ કહ્યું હતું કે આ લેણામાંથી મુક્ત વહેલી તકે થવું જોઈએ. એટલે આ વખતે એમને જે વાત કરી કે જેટલા દેવાના છે એટલી જ ઉઘરાણી બાકી છે આપણે, તો એના માટે આ વર્ષે આપણે પ્રયત્ન કરી ઉઘરાણી લઈ અને આનાથી મુક્ત થઈ જઈએ. પછી આ સંસ્થાનું ડેવલપમેન્ટ કેટલું થશે એ આપણે કલ્પના ન કરી શકીએ. હું એવું માનું છું કે આ રીતે જે વિદ્યાર્થીની સંખ્યા ગયા વર્ષે હતી એના કરતાં કેટલી ઘણી વધી ગઈ છે અને હજી વધશે તો આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ ડેવલપ કરવું પડશે. તો આવક હશે તો એનામાંથી જ ડેવલપ થતું રહેશે અને એ સેચ્યુરેશન પોઈન્ટ આવશે. પછી જે સમાજ ઈચ્છે છે કે બીજી જગ્યાએ આપણે સંકુલો ઊભા કરવા કે જે કરવું છે એ આ ઉમા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ આ શક્ય બનશે એવી મને શ્રદ્ધા છે. આપ સર્વે અહીંયા ઉપસ્થિત રહ્યા, આભાર. અને
કહેવા માંગુ કે લોકશાહીમાં બે રીતે કાર્ય થાય. એક રાજકીય રીતે, એમાં સત્તાથી સેવા અને સન્માન સુધી જવાય, અને જ્યારે આપણે સામાજિક ઢાંચો બનાવી અને કાર્ય કરતા હોઈએ ત્યારે સંકલન, સેવા અને સન્માન સુધી જવાય. અને આપણે એમ કહીએ કે આપણા જ્યારે આપણે આઝાદ ભારતમાં આપણે જ્યારે સૌએ અહીંયા બેઠા છે અને જન્મ લીધો છે, તે વખતે અત્યારે આપણે ઇઠ્યોતેરમાં જ્યારે સ્વાતંત્ર્ય દિવસ ઉજવાતો હતો ત્યારે ઘણા બધા દૈનિક પત્રોમાં આપણા આખા આ ઇઠ્યોતેર વર્ષની કારકિર્દીનો થોડોક નાનો એક અહેવાલ આવેલો. તમને કદાચ ખ્યાલ હોય તો જ્યારે ભારત દેશની આઝાદી ઓગણીસો સુડતાલીસમાં મળી ત્યારે એક વ્યક્તિની કેપિટલ ઇન્કમ સાતસો ને પિસ્તાલીસ રૂપિયા જ હતી, આ વાર્ષિક ઇન્કમ.
ટ્રસ્ટના ભૂતપૂર્વ પ્રમુખ, મંત્રી અને ટ્રસ્ટીગણ તેમજ અત્યારે પધારેલા સર્વે સભાસદો, આજની મિટિંગમાં બે હજાર ચોવીસથી બે હજાર સત્યાવીસ સુધીના ત્રણ વર્ષ માટે જે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું એમાં સર્વસંમતિથી મને પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યો, તે બદલ આપ સૌનો હું ઋણી રહીશ અને ધન્યવાદ આપું છું. કામ કરવામાં મારાથી મારી જેટલી સક્ષમતા હશે એટલું હું ઈમાનદારી અને સચ્ચાઈથી કામ કરીશ. એમાં કોઈ પણ આંચ આવવા નહીં દઈએ. મને મારા પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સહમંત્રીનો સંપૂર્ણ સાથ અને સહકાર મળશે એવી આશા રાખું છું અને ખાતરી પણ રાખું છું કે જરૂર અમે સાથે મળી અને સંસ્થાને હજુ આગળ વધારી અને સારામાં સારા ઉચ્ચ સ્થાને લઈ જઈએ એવી હું તમને સૌને અત્રેથી ખાતરી આપું છું. એમાં કોઈ પણ જાતની કચાશ અમે નહીં રાખીએ. સમાજ અમારી સાથે છે એટલે અમને એ બાબતનો કોઈ વિચાર હજુ છે જ નહીં. ફક્ત અમારે કામ કરવાનું છે. સમાજનો પૂર્ણ સમાજનો સાથ, સહકાર અને સહયોગ છે એ બદલ હું ખુશી વ્યક્ત કરું છું. અને